નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધમાં મૃત્યુનો આંકડો હજારોએ પહોંચી ગયો છે, ત્યારે આજે વધુ એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. રશિયાનું એક વિમાન ક્રેશ થઈ ગયું છે, જેમાં યુક્રેનના 65 યુદ્ધ કેદીઓને લઈ જવાયા હતા. જો કે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે આ ફ્લાઇટમાં એક્સિડન્ટનો ભયાનક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયા પર લોકોને ખૂબ જ વાંચી રહ્યા છે. ત્યારે આ લડાઈમાં રશિયા યુક્રેનના ઘણા સૈનિકો પકડીને તેને યુદ્ધ કેદ બનાવ્યા હતા. જી આ મિત્રો, જણાવી દઈએ કે વધુ કે કુલ મળીને આ ઘટનામાં 70થી વધુ લોકોના મોત થયા હોવાની શક્યતા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હજુ કોઈ સુધીનો મોતનો પુષ્ટિ કરવામાં આવી નથી. જી હા મિત્રો, એ પણ જણાવી દઈએ કે પરંતુ તેમાં વિમાનમાં જે રીતે આગ લાગી હતી તે જોત જોતા લાગી કે જ્યારે કોઈ પણ વ્યક્તિ માટે બચવું મુશ્કેલ હશે. જી હા મિત્રો, વધુ એ પણ વધુ જણાવી દઈએ કે રશિયાનું એક વિમાન આવા 65 યુદ્ધ કેદીઓને લઈ જતું હતું, ત્યારે તેઓ અચાનક દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું હતું. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.